અમારા સ્કિન ક્લિનિકમાં ઘણીવાર પેરેન્ટ્સ આવતા હોય છે એમના છોકરાઓને લઈને કે મેડમ, અમારા છોકરાઓને ફેસ ઉપર કે લિપ્સની આજુબાજુ નાના નાના સફેદ હળવા ડાઘા પડી ગયા છે, તો શું એ કોઢના ડાઘા છે? તો સૌથી પહેલાં તો હું તમને એ જણાવવા માંગુ છું કે એની માટે પેનિક કરવાની કોઈ જરૂર નથી. દરેક સફેદ ડાઘા કોઢ કે વિટીલિગો નથી હોતા. અમુક વાર નાના છોકરાઓમાં, યુઝ્યુઅલી 12 વર્ષથી નાની ઉંમરના છોકરાઓમાં આવા સફેદ ડાઘા જે છે એ એક સ્કિન કન્ડિશન હોય છે જેને pityriasisalba કહેવામાં આવે છે. એ જે કન્ડિશન છે એમાં એકદમ હળવા સફેદ ડાઘા કે લાઈક તમે દૂરથી જોશો તો તમને એવું લાગશે કે હા, સ્કિનમાં નાના નાના સફેદ કલરના પેચીસ થઈ ગયા છે અને તમે એમને ટચ કરશો તો થોડુંક ખુરદરું લાગશે, અમુક વાર એની ઉપરથી સ્કિન નીકળતી હશે અને ઇન જનરલ તમે જોશો તો છોકરાઓની ફેસની સ્કિન જે છે એ ડ્રાય હશે. ઘણીવાર બીજી કન્ડિશન હોય છે કે જેમાં છોકરા બહાર રમતા હોય કે સ્પોર્ટ્સમાં ઇન્વોલ્વ હોય તો તડકાના લીધે પણ આવા સ્પોટ્સ એમના ફેસ ઉપર જોવા મળે છે. તો તમારે પેનિક કરવાની જરૂર નથી. દરેક વ્હાઇટ સ્પોટ્સ જે છે એ વિટિલિગો કે કોઢ નથી હોતું. સો મોસ્ટલી આવા સફેદ ડાઘા જે છે એ આ બે કન્ડિશનના લીધે થતું હોય છે. અને જો તમને pityriasisalba એટલે કે જનરલી તમને ડ્રાય સ્કિન થઈ હોય તો એની માટે સારું મોઇશ્ચરાઇઝર જે છે એ throughout the year use કરવાનું રહેશે. અને જો તડકાના લીધે તમને આ વ્હાઇટ સ્પોટ્સ થયા હોય તો જ્યારે પણ છોકરું બહાર જતું હોય ત્યારે પ્રોપરલી એને મોઇશ્ચરાઇઝર અને સનસ્ક્રીન અપ્લાય કરીને મોકલવાનું અને તડકાથી જેટલું બને એટલું બચીને રહેવાનું.